તાપી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ. વહેલી સવારથી જ મતદારોએ ઉત્સાહથી કર્યું મતદાન. વહેલી સવારે જ લોકોની લાંબી લાંબી કતાર, નાગરિકોમાં મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળ્યો. મતદાન મથક પર મતદારો માટે પાણી, છાંયડો સહિત મેડિકલની વ્યવસ્થા કરાઈ. તાપી સાત જિલ્લામાં મતદાનની પ્રક્રિયાનો શુભારંભ થઈ ચૂક્યો છે, ત્યારે લોકશાહીના મહાપર્વના રંગમાં રંગાવા વહેલી સવારથી જ લાગી લાંબી કતાર. નાગરિકોમાં મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાગરિકો સહપરિવાર સાથે મતદાન કરવા ઉમટી રહ્યા છે. લોકસભાની ચૂંટણી અનુલક્ષી આજરોજ મંગળવારે જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થાય તે માટે ચૂંટણી તંત્રએ પણ નોંધપાત્ર કામગીરી કરી છે. મતદાન મથકે મતદારો માટે પાણી, છાંયડો, મેડિકલ સહિતની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.